આજ રોજ તારીખ આઠ સાત બે હજાર પચીસના રોજ સવારે સાત કલાકે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવેલ છે એમાં પૂનભાઈ રામભાઈ ચોગસવાકારનું દબાણ દૂર કરવામાં આવે છે ત્યારબાદ ઉકડીયાપરામાં જીતુભાઈ ખાખડિયા તથા ધર્મેશભાઈ વાળાના મકાનની ડિમોલેશનની કામગીરી અત્યારે હાલ ચાલુમાં છે આ ઉપર કામગીરી મહેરબાન કલેક્ટર સાહેબ તથા નાયબ કલેક્ટર અમરેલીની સૂચના અનુસાર હાથ ધરવામાં આવેલ છે કેટલા ડિમોલેશન ટોટલ થવાના છે અત્યારે ત્રણ ગિરા છે જે આગળ પ્રક્રિયા ચાલુ છે આજના દિવસમાં ના ડિમોલેશનની ની પ્રક્રિયા કેટલા સમય લગી ચાલુ રહેવાની છે જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી આ ડિમોલેશન કામગીરી ચાલુ રાખવામાં આવશે સાહેબ લોકો દ્વારા એવું કહેવામાં આવે છે કે અમને નોટિસ બજાવવામાં નથી આવી શું આ વાત સાચી છે નોટિસો બજાવવામાં આવી તેઓને જાણ હોવા છતાં પુરાવા લઈને પછી આ કામગીરી કરવામાં આવેલ છે આજ રોજ અમરેલી સિટી વિસ્તારમાં જે પણ અસામાજિક તત્વો દ્વારા સરકારી જગ્યા પર દબાણ કરવામાં આવેલ છે તેમનું ડિમોલિશનની કામગીરી સવારે સાત વાગ્યાથી હાથ ધરવામાં આવી છે ઇન્ચાર્જ મામલતદારશ્રીની હાજરીમાં સાથે જ નગરપાલિકા સ્ટાફ અને જી બીનો સ્ટાફને જોડે રાખી પૂરતો પોલીસ બંદોબસ્ત રાખી દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે કુકાઓ રોડ પર પુનાભાઈ જોગસવા દ્વારા ઇલીગલ તબેલો સરકારી જગ્યામાં બાંધવામાં આવેલ સાથે જ રોકડિયાપરામાં રહેતા જીતુભાઈ ખાખડીયા અને ધરવેશ વાળા દ્વારા દુકાન અને મકાનો સરકારી જગ્યામાં બાંધેલ જેની કોઈ પણ પ્રકારની મંજૂરી હોય નહીં અને સરકારી જગ્યામાં દબાણ કરેલ હોય હાલમાં તંત્ર દ્વારા તે દૂર કરવામાં આવી રહ્યું છે અસામાજિક તત્વો અમરેલી જિલ્લામાં જે પણ લોકો દ્વારા કૃત્ય કરવામાં આવતા હોય છે અને એમના વિરુદ્ધ ગુના દાખલ થતા હોય છે તો તેને ખૂબ જ એક કડક સંદેશ સ્વરૂપે આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને ભવિષ્યમાં પણ જે પણ લોકો આવું ઇલીગલ કૃત્ય કરતા હશે ગુનાખોરી પ્રવૃત્તિ આચરતા હશે તેમના વિરુદ્ધ કડકાઈથી કામગીરી કરવામાં આવશે રિપોર્ટર ભાવેશ વાઘેલા અસ્મિતા ન્યૂઝ અમરેલી